સાબરકાંઠા જિલ્લામાં ચાલી રહેલા સિંચાઈ વિભાગના કામો ભ્રષ્ટાચારથી ખરડાયા છે. જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં થઈ રહેલા કામોમાં મનમાની કરી કોન્ટ્રાક્ટરો સી ગ્રેડનું મટીરીયલ વાપરી ગ્રાન્ટો ગપચાવી રહ્યા છે. જોઈએ એક અહેવાલ. સિંચાઈ વિભાગના કામોમાં ભ્રષ્ટાચાર, કેનાલ બની ભ્રષ્ટાચારનું કેન્દ્ર. ખેડબ્રહ્મામાં બનેલી આ કેનાલ ભ્રષ્ટાચારનું પ્રતીક છે, કેમ કે આ કેનાલમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી સી ગ્રેડનું મટીરીયલ વપરાઈ રહ્યું છે. ચીખલા ગામે બની રહેલી આ કેનાલનું આરસીસી વર્ક એટલું નબળું છે કે હાથથી ખોતરો તો પણ ખરી પડે છે. ઠેર ઠેર તિરાડો પડી છે.
આ કેનાલનું કામ સિમેન્ટ એક તો ઓછું વાપરે એવું લાગે છે અને માટી ઉપર જે આ પાથરી દીધું છે, એટલે માલ બી ઓછો નાખ્યો છે અને 15 દિવસે પાણી છંટકાર કર્યો છે અને એકદમ બોગસ કામ કર્યું છે. અને અધિકારીઓને જોણ કરવાથી એ લોકો બિલકુલ કોઈ ધ્યાનમાં નથી લેતા, મિલીભગત એવું લાગે છે લોકો.
વાર તિરાડ પડે એટલે કેનાલ તૂટી જાય, માટીઓ પણ છે, વધારે માલ નથી આવેલો. 2-3 વખત માલ આવે તો તૂટી જાય, ફાટી જ જાય, પછી તો પોણે તો બધું આ ક્ષેત્રોમાં જવાનું થાય. બીજા નંબરમાં કે પોણીનો છંટકાવ કેનાલ બનાવ્યા પછી 8 દિવસ એનો છંટકાવ કરવો પડે કમસે કમ, પણ પોણીનો 8 તારે તો કર્યો જ નથી.
ગામના લોકોએ આ મામલે અધિકારીઓને રજૂઆતો કરી છતાં અધિકારીઓ ટસના મસ થતા નથી. વળી નવાઈની વાત તો એ છે કે ખુદ કોન્ટ્રાક્ટર નબળું કામ થયું હોવાનું સ્વીકારે છે.
ગ્રામજનોની રજૂઆત હતી કે ભાઈ ચીખલા ગામે જે કેનાલનું કામ ચાલી રહ્યું છે એની અંદર એમ કે તિરાડો પડી અને તૂટવા માંડ્યું છે, પરંતુ અહીંયા જોતા બહુ તિરાડો પડેલ નથી, પરંતુ જે તિરાડો પડી છે એ કાળી માટી હોવાથી ભેજના લીધે માટી થોડું ફૂલવાના કારણે કોઈ ક્ષતિ થયેલી હશે, બરાબર. બાકી બીજું કોઈ એવું કોઈ કારણ છે નહીં.
સાબરકાંઠા જિલ્લાનો સિંચાઈ વિભાગ પહેલાથી ટકાવારીમાં ખરડાયેલું છે. વાત ટકાવારીની નીકળી જ છે તો જાણી લઈએ અહીં કોણ કેટલી ટકાવારી લે છે. નાયબ કાર્યપાલક ઇજનેર 2%, ડીઈ 2%, એસઓ 2%, કારકુન 1%, બિલ બનાવનાર અડધો ટકો, એક્સચેન્જ 2%, એકાઉન્ટન્ટ અડધો ટકો, ટેન્ડર ક્લાર્ક 1% અને ચેક બનાવનાર 30 પૈસા. વળી સિંચાઈ વિભાગના ચેરમેન અને કારોબારી ચેરમેનના નામે પણ 1-1% લેવાય છે.
ચીખલા ગામમાં જે કેનાલનું કામ ચાલે છે એમાં જે ક્ષતિની ફરિયાદો આવી છે તે ક્ષતિ દૂર કરવા માટે ફિલ્ડ ઓફિસરને જાણ કરવામાં આવી છે અને એ ક્ષતિ દૂર કરવામાં આવશે. કોન્ટ્રાક્ટર દ્વારા દૂર કરવામાં આવશે, પછી જ એનું પેમેન્ટ કરવામાં આવશે અને હાલ સૂચના આપી દીધી છે.
જિલ્લામાં ઠેર ઠેર સિંચાઈ વિભાગની રહેમ નજર તળે આવા નબળા કામ ચાલી રહ્યા છે. લોકો રજૂઆતો કરી કરીને થાકી જાય છે, પણ અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. ત્યારે હવે આ કામોની વિજિલન્સ દ્વારા તપાસ થાય તો કૌભાંડનો કાળો કારોબાર સામે આવે તેમ છે. Kshitij Rupali, GSTV, Sabarkantha.